કપડાં મેચિંગ કર્યા ને ચાક? અમારા મન મેચિંગ નથી થતું તો કપડાં મેચિંગની ક્યાં વાત છે? હા બેન, છત્રીનો આંકડો છે. અહીંયા આવ્યો તમારા કોમલબેન આવી ગયા છો. કેમ છો, મજામાં?
જલસામાં.
હા જો મીરા, અત્યારે બ્લોગ કઈ ચાલુ કરે ખબર? સાત વાગે, કારણ કે આજે અમારે જવાનું છે ગામમાં જમવા, લગ્ન પ્રસંગ છે એટલે. હાલો તો મોહિત જીજુ આવી જો,
એ જીજુ નો કે
મોહિત જીજુ આવી જો.
હાલે ભૂરી આવું. એ ભૂરું.
લખીમાં આપણે બુલેટ નું શું છે, પછી કેદી આવશે?
બુલેટ તો માંડવીનો ભાવ સડતા નથી.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે વ્લોગ કઈ ચાલુ કરે ખબર? સાત વાગે, કારણ કે આજે અમારે જવાનું છે ગામમાં જમવા, લગ્ન પ્રસંગ છે એટલે. અને વ્લોગ હમણાં છે ને એક દિવસથી બનાવવાનો હતો, એનું કારણ હતું કે અમે સિમરોલી લગ્નમાં ગયા હતા ને સોનલબેનના ઘરે, એના ઉજાગરા હતા ને ભાઈ, આખું માઇન્ડ જ કામ નહોતું કરતું. બે દિવસના ઉજાગરા હતા કન્ટિન્યુ, એટલે ભાઈ થાકી ગયા હતા, તો બે દી આરામ કર્યું. અત્યારે જો કપડાં મેચિંગ કર્યા ને ચાક, અમારા મન મેચિંગ નથી થતું તો કપડાં મેચિંગની ક્યાં વાત છે? હા બેન, છત્રીનો આંકડો છે. તેર દૂન છવ્વીસ ના તેર દૂન છવ્વીસ, છત્રીનો આંકડો કે બાર દૂન છવ્વીસ, બાર છત્રી, બાર બારનો આંકડો ગણાય ને, બાર દૂન છત્રી, બાર દૂન છવ્વીસ, બાર અઢાર દૂન છત્રી, અઢાર દૂન છત્રીનો આંકડો છે અમારે બેન. અઢાર નંબર આ અઢાર નંબર બે છત્રીનો આંકડો થાય. ભળતું નથી અમારે, પણ શું કરવું, બે વર્ષ થઈ ગયા અમે, કેટલા વર્ષ કાઢવાના છે? પછી કામ કઈ એક વાર, બે વાર, ત્રણ વાર જાઓ. રેડી? હું આમ જો બોલી ગયો ને એટલે લોઢામાં લીધો. રેડી? કઈ વાંધો નહીં, હાલો જાય ગામમાં જમવા. તો ભાઈ ગામમાંથી જમીને આવી ગયા છે આપણા ઘરે ને ભાઈ ટ્રાફિક એટલી હતી ને જોરદાર, ત્યાં કઈ વ્લોગ બન્યો નહીં. અહીંયા આવ્યો તમારા કોમલબેન આવી ગયા છો. કેમ છો, મજામાં?
જલસામાં.
વાહ જો મીરા, એ મામુ અહીં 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 મામુ ફોનમાં મારી દેતો એકવાર, ફોનમાં મારી તો કેમ કાંઈ કામ હોય જીજુ. અહીંયા છે ને ભાઈ છોકરાને નાસ્તો બનાવવાનો છે, કામકાજ હાલે. બે બે જણી વળી ગઈ,
હાગમટે હાલે હાગમટે.
છોકરા બે છે કાં જો ને. આ વાયડું છે, સોટી વાળું છે ને વાયડું છે કાં સોટી. હાલો ભાઈ છોકરા નાસ્તો કરી લો,
લે લે લે, મોબાઈલ લે, મોબાઈલ લે.
કઈ વાંધો નહીં. હાલો છોકરા નાસ્તો કરી લેવા દો ભાઈ, ડિસ્ટર્બ નથી કરે, પાછા રહીશે ને ભાઈ તો સાના રહે નહીં. હાલો તો કમલબેન આવી જાઓ.
હાલો આવી જાઓ તમે બધા.
હા બોલથી બોલથી બોલે હું કરી દો
કહી દે મામાને, કહી દે સી you.
થયું.
મોહિત મોટા
કોણ બેનને જવાનું છે દાંડિયા રાસમાં કે ઘેર ભાગી જવાનું છે?
નહીં, ડાની રસમ જોઉં હાલતો છું, બાકી વહી જાઉં ઘેર.
એવું છે? હમ થઈ ગયું
હાલો સી you.
ભૂરી તાર ગામમાં જવું?
તતા તારે ગામમાં જવું?
તાર ગામમાં જવું?
આવું તારે આવું? એ
એ તો હાલતી થઈ આગળ. હાલો
એમ કર.
હા, હું કરે.
એમાં જા મોહિત વાટ જોઈ.
તાર ખાવું દીકા? તાર ખાવું?
હાલો હાલો.
હાલો કમલબેનને ડેલા સુધી મૂકતા આવી.
હા, મૂકી દે તારા કઈ ગામમાં બાપા હાવ જોવે થાય છે.
મન મને આંખમાં પાણી આવે. કમલ જો ઘેર જઈને નહીં જા જા નથી આવતા.
નહીં જ જાઉં તો રોકાઈ જાઉં એમ.
કુમાર, આ કુમાર, આ
ગોલું
પાણીપુરી ખાવી તો
કુમાર ઉપર સારા રોડે પછી આડી દસ દી રોકા ને.
ના કઈ હવે તારે કઈ દી જાઉં.
હા તો કેદી જાઉં.
હા બાપુ, એક બે ત્રણ.
જાઓ તમે. કા બાપુ બાપુ જો ભાઈ, આ ભીહું એમ કે બાપુ છે.
શું છે આવું છે?
હાલો તો કમલબેન આવી જાઓ.
હાલો આવી જાઓ.
હાલો આવી જાઓ.
કોઈ માહિતી ન આવે.
હાલો તો મોહિત જીજુ આવી જાઓ.
એ જીજુ નો કેતો.
મોહિત જીજુ આવી જાઓ.
હાલે ભૂરી આવું.
હે
એ ભૂરું જવું તારે આવું.
પૂરી આવું? હર્ષા પાસે કોઈ માહિતી આવે જ નહીં.
હા જી બેહી ગઈ બેહી ગઈ નથી આવું.
હાલો તો મોહિત.
હા તાર જવું.
હાલો આવી જાઓ.
બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને બીજા દિવસના સવારે હું પહોંચી ગયો છે વાડીએ, કારણ કે પાણીનું કેન ને ટિફિન લખેમાન દેવાનું હતું. આ છે આપણા અડદ. આ સૌથી બહાર વાવ્યા થાય છે તો હારા થઈ ગયા. એ લખીમાની બધે જો વાને દે નારિયેળના ટૂંકમાં ધોરી આવે ને જવા નેદવા પડે. હાલો તો લખીમાને મેં કહેતો હતો કે હું જાઉં ઘરે, જાય ઘરે. હાલો તો લખીમા પાસે જાય. તો લખીમાં નેદે રાખો,
લક્ષ્મણ છે થઈને ધોર્યો જોઈ લે.
કંઈ ઘટે ને ધોર્યું એટલે
જો કેમ છે ઉંદરડામાં રહે જ નહીં.
ઉંદેડા મર્યા આવો અમે.
આનો આ પાડ નાખ.
હમ
ઉંદરડો ક્યાં રહે? પાણી ફરી જાય પછી આમાં. જો હવે તારી નારળી નાબૂદ કરી નાખશે.
કઈ વાંધો ના. હાલો તો ભાઈ આજે છે ને ભાઈ આખો દિવસ વ્લોગ નથી બનાવ્યો. એનું કારણ એક જ છે કે અમે છે ને એસકે ભડાકાવાળી ચેનલમાં એક વીડિયો બનાવતા હતા. એ વિડીયોને થોડીક તમને છે ને ક્લિપ અહીંયા બતાવો, પછી ખાસ હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી એસકે ભડાકાવાળી ચેનલ. તો પહેલાં હે થોડીક ક્લિપ જોઈ લો. ડ્રાઈવર અમારા અઝર છે જો. આ ધીરો ધીરો આજે અઝર અમારા કેમેરા વાળો ઝૂંપડી માથે બેઠો છે, ખોવાઈ જાય એ ટપકી ગયું પાણી. ભાઈ ત્રીજા દિવસનું સવાર થઈ ગયું છે. ટૂંકમાં બે ત્રણ દિવસથી વ્લોગ નથી મૂક્યો ભાઈ, કામ હાલે બહુ. આમ ટ્રેક્ટરમાં તો અહીંયા પડ્યું આટો અમારે ખાલી એકલું એકલું. સૌ ભાઈ સંજયભાઈ છે પાણી વાળવા જાય ને મારે પણ જવાનું છે. હા બે ભાઈ બે ત્રણ દિવસ છે ને ટૂંકમાં પાણી જવાનું છે. પછી પાછો આપણે એસકે ભડાકાનો વીડિયો શૂટ કરવાનો એટલે થોડીક મહેનત કરી,
આ જે આવે એમાં જરીક સપોર્ટ બતાવો, સબસ્ક્રાઈબ કરો.
સપોર્ટ બતાવો એકચ્યુઅલીમાં. અને હાલો તો આપણે અહીંયા બુસા લઈને ભાગીને એ લીધો ભૂરી છો એ તો જાય જોઈ લે હાલે તી. હવે તો એક મહિનો થયો હાલતા શીખીને. હાલ તો જાય સીધા વાડીએ. તો ભાઈ આ છે આપણા અડદની વાડી, જોઈ લ્યો ભાઈ. અડદ તમે જો કેમ છે, કડી કડી પીડાવો ભાઈ. અત્યારે ભાઈ ગરમીની વાત કરું ને તો ચાલીસ સેલ્સિયસ ઉપર હોય છે તાપમાન. મોટે પાણી ભરી લીધું, બાકી તો બેહાય છે નહીં. હવે અહીંયાથી તે વાં સુધી બાકી છે. આપણું ખેતર છે. આમાં ભાઈ ખેડૂત છે ને દૈન પા દૈન મરે ભાઈ. આમાં ભાવ કાંઈ વસ્તુનો આવતો નથી અને ભાઈ મહેનત પૂરેપૂરી કરવી પડે. હેલા કરે ભાઈ, આપણું કામ જ એ છે ખેડૂતનું, વાવવાનું છે, કાઢવાનું છે અને બધાને ખવડાવવાનું છે. વધે તો વધતું આપણે કંઈ છે નહીં.
લાઈટ થઈ ગઈ છે ડીમ, હવે હું જાઉં છું સીધો ઘરે, કારણ કે પાણી અમે વાળવાનું છે ને. હવે લોકેશન તમે જોઈ લો ખાલી. વાહ, કેમ બાકી લાગે લોકેશન. હાલો જાય અમે સીધા ઘરે. ઘરે પૂગી ગયો છે. ચા પાણી કઈ પાવાના હે? હે નહીં, જમવાનું ક્યાં થઈ ગયું? હા તો જમી લે હું, બીજું હું કા નહીં પાવું હોય તો શું કે બાકી જીવનમાં શાંતિ? શાંતિ સિવાય બધું છે કે તો શાંતિ એક નથી. તાર નામ શાંતિ હોય તો તારે શાંતિ રહેતું જીવનમાં. એ એ એ વેલણ નહીં, વેલણો મૂક દે તો વાંધો નહીં. ક્યાંક મારશે તો મને નક્કી નહીં ભાઈ. બાયું આજકાલ આજકાલની બાયું મેં પેલા વ્લોગમાં કીધું ને કે ઝેરી થઈ ગયો ભાઈ, સમજી ગયા? એ ટૂંકમાં આપણે ખેતરમાં દવા છાંટી કેમ જીવડા ઝેરી થઈ જાય ભાઈ, કરડે તો એ ટૂંકમાં આપણે હોજાવી દે. એમ ઘડે બાયું ઝેરી થઈ ગયું, વેલણો મારે ને તો એ એમ્બ્રેસ થઈ ગઈ. દોરા કાઢે હું પાછું કઈ વાંધો નહીં, હાલ્યા કરો. લખીમાં કેમ ગઈ છે? લખીમાને ગોતવા પડશે. એ લખીમાને ગોતતા ગોતતા આપણે પોગી જશે ઘરને બહાર ખેતર છે ત્યાં ને બાપા જો આ નેતા જાય ને પાછા જાય, જો ખડું પાડે. આપણું ખેતર છે, ઘરે રહી નહીં તો આપણું ઘર ને આપણું ખેતર. લોકેશન ટૂંકમાં અહીંયા હોય ને તમારું ટૂંકમાં માઇન્ડ તમારું આમ ટૂંકમાં ગરમ હોય ને, આમ ખીચ ચડી ગયું હોય ને, તમે આમ વાડીમાં આવો ને એ તમને એમ થાય કે નહીં શાંત વાતાવરણ ટૂંકમાં પડીએ. એ જ મજા યાર ગામડામાં છે ને. લખીમાની વાહ છે જો, તો એ ભારી લેવા આવ્યા સંજયભાઈની. હાલો જાય લખીમા પાસે. લખીમાને છે ને ખિસકાવાના છે. આ છે ને લખીમાને ગરમ કરી દીધા, તો કે કોઈ દી ગરમ ન થાય. હાલો જઈએ પણ. લખીમા આપણે બુલેટનું શું છે પછી કેદી આવ્યું છે?
બુલેટ એક તો માંડવીનો ભાવ સડતા નહીં,
એ તો ભાવ તો સડી ગયા, થઈ જાય હમણાં પચીસ હજાર.
તો તારા પાસે હોય ને તો લઈ આય.
હા
અવાર બુલેટ તને કોઈ લઈ દે હે?
મારી પાસે ક્યાં છે એ?
કા તારા પાસે હોય જ નહીં.
હા
બેંકમાં જમા કેટલા થતા જાય, કેટલા રૂપિયા છે
ઝીકી દે, ઝીકી દે, હાથમાં કામ કરતી, ઝીકી દે.
કેટલા? હું રાડું લીધું છે કે મારે લઈ લીધું?
ભરાય જશે. હવે તમે બે થઈને મને મારી નાખો.
હું હું તારે કોઈ નથી, તું તારું ઉપાડી દે
ઓલો છોકરો ડાયો છે.
હે
તો હું તારે કોઈ નથી.
આની છે ને ભાઈ, આને કોઈ જાતનો શોખ જ નથી લે. પણ અમે કેટલા બુલેટ, મને કેટલા બુલેટમાં શું તારે લેવું? ખોટા ખોટા કે રૂપિયામાં નાખ મળે. આની કઈ શોખ જ નથી લે.
એક ને એક છે હાથનો છૂટો, એક છે લોભિયો.
હે એક છે હાથનો બંધ.
તો હું ગમે ત્યાં લોભ કરું તો પૂરું થવા દે
આ નો થવા દે.
હા એ તો સારો તો એક લોભિયો ને એક વાપરતો.
જો એક વાર કે મોટર લઈ, મોટર લઈ દીધી, પછી કે હવે અવાર બુલેટ છે લ્યો.
હા મોટર લઈ લીધી, હવે બુલેટ લેવી
એમ નહીં, પણ કાલે હવારે બીજું કંઈક કહે તો કામ બધું જ કરે
હવે
ના બીજી ને હવે આપણે બુલેટ લઈને પછી રાજીનામું.
હાથમાં લીધી ને મારી દે, બીજી વાત જવા દે.
મરાય નહીં, છોકરો જવાન થઈ ગયો.
હાથમાં લીધી મારી દે.
આવડા જવાની મારે મળી
હું તને ટેકો દેવા હમો આવે
છોકરો પાછો ભણી ગયો, ભણી ગયો છોકરાને મરાય પાપ લાગે. ભણી ગયા છોકરાને ન મરાય પાપ લાગે.
લગન નો જાવ ને સચા તો એક બે નીરી દઉં તો હાલે.
તો વાંધો નહીં કા હવે ન મરાય.
તો તો એક એક કામ કર, એ છે ને લાકડી અડસન દે.
આમાં મારે અવટા અટા ઘેર બાઈ છે,
એનો બાઈ નો મરે, બાઈ થી મરે કે ઘરવાળાની પાપ લાગે, ઈથી મોહન પાપ ક્યાંય નહીં.
બાઈ તો.
પાછા બહુ મહિનો છૂટો. હાલો તો અમે સુરત દાદા છે ને એના જગ્યા પર વહી ગયા છે ને હવે આપણે છે ને ઘરે જવાનું છે ને આ બ્લોગને કરી દેવાનું છે પૂરો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી.
અલા મારા મારી ચેનલ નું કઈ કીધું કે નહીં?
હા હોય તો કહી દીધું. એસકે ભડાકામાં ચેલેન્જ કર્યો, કટકો થોડોક નાખ્યો, એ સ્વિમિંગ પુલમાં તરતા હોય ને બધી આખો વીડિયો જોવો હોય ને તો આપણે એસકે ભડાકામાં છે, તો ત્યાં જઈને જોઈ આવો અને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કરી દે બ્લોગને પૂરો. બાય બાય. એટલે સબસ્ક્રાઈબ કરી દેજો બે જણ, મારી ચેનલ કરતા રહેજો. Bye bye.